નમસ્કાર મિત્રો, ભગવાનની અદાલતમાં ન્યાય કરવાની રીત ખૂબ અનોખી હોય છે. ધીરજ રાખો, કામ કરતા રહો, કારણ કે દરેક વ્યક્તિ પોતાની લડાઈ લડી રહ્યો છે. રાધે રાધે મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા મનપસંદ યુટ્યુબ ચેનલ Astro Vaani rashifal પર. આજે આપણે કુંભ રાશિના જાતકો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. જાણશું કે અગિયાર નવેમ્બર મંગળવારનો દિવસ કુંભ રાશિવાળા લોકોના જીવનમાં શું ફેરફાર લાવશે, આવતા સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી અને કઈ શુભ ખબર તેમના જીવનમાં પ્રવેશ કરવા જઈ રહી છે. આ વિડીયોમાં અમે જણાવશું ઘરમાં કેવું વાતાવરણ રહેશે, બિઝનેસ અને નોકરીની સ્થિતિ, પ્રેમ સંબંધોની સ્થિતિ અને સ્વાસ્થ્ય જીવન કેવું રહેશે. તો જો તમારી પણ કુંભ રાશિ છે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે મંગળવારનો શુભ દિવસ છે, હનુમાનજીનો વારો. મિત્રો, કમેન્ટમાં જોરથી લખો જય શ્રી રામ. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલીવાર અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દો, જેથી દરેક વિડિયોના નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે. હવે જાણીએ આજનો પંચાંગ. તારીખ અગિયાર નવેમ્બર બે હજાર પચીસ, મંગળવાર. આજની તિથિ સપ્તમી. આજનું નક્ષત્ર પુષ્ય નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને ચાલીસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે. શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને ત્રણ મિનિટથી એક વાગીને છવ્વીસ મિનિટ સુધી. આ સમયમાં કરવામાં આવેલા કામ તમારા માટે શુભ સાબિત થશે. અશુભ સમય સવારે આઠ વાગીને પચાસ મિનિટથી નવ વાગીને તેત્રીસ મિનિટ વચ્ચે. આ દરમિયાન કોઈ મહત્વનો કાર્ય શરૂ કરવાથી બચો. આજે તમારો લકી નંબર પાંચ અને ભાગ્યશાળી રંગ નીલો રહેશે. હવે વધીએ આજના ચાણક્ય નીતિ જ્ઞાન તરફ. ચાણક્ય કહે છે કે સફળતા અને પ્રમોશન મેળવવામાં આ નીતિ ખૂબ અસરકારક છે. જ્યારે ઓફિસમાં કેટલાક લોકો ખરાબ વર્તન કરે, તેમની વાતોને મન પર ના લો. કેટલાક વખત તેમનો હેતુ તમને ભટકાવવાનો અને તમારી કામગીરી પર અસર કરવાનો હોઈ શકે છે. યાદ રાખો, સૌથી સીધી વાત કરનારા માણસને સૌથી પહેલા નિશાન બનાવવામાં આવે છે અને ઈમાનદાર લોકોનો વધારે લાભ લેવાય છે. એટલે તમારી દરેક વાત દરેકને ના કહો. સાચું બોલવું સારું છે, પરંતુ સમજદારી અને વ્યવહારિકતા સાથે બોલવું વધુ જરૂરી છે.
એવા લોકોથી દૂર રહો જે સામે મીઠી વાત કરે છે, પરંતુ પાછળથી બદનામી કરે છે. આવા ઝેરી લોકો તક મળે ત્યારે દગો આપી દે છે. હવે વધીએ આજના કુંભ રાશિફળ તરફ. આજે તમારું દિવસ કામથી ભરેલું રહેશે અને તમે આખો સમય વ્યસ્ત રહેશો. ઉતાવળમાં કોઈ નજીકના અથવા તમારા શુભચિંતકનું દિલ દુખાવશો નહીં. વિનમ્રતા જાળવો. તમારી સકારાત્મક વિચારસરણીથી નવા અવસરો સ્વયં તમારા તરફ આવશે. ધીરજ રાખો, કારણ કે બદલાવ જીવનનો નિયમ છે અને આ પરિવર્તન તમારા જીવનમાં કંઈક નવું લાવશે. પ્રભાવશાળી લોકોનો સહકાર તમને પ્રોત્સાહન આપશે. જે લોકો વિદેશી બજારમાં અથવા બહારથી વેપાર કરે છે તેમને સારો નફો મળી શકે છે. આજે ખાસ પ્રયત્ન કર્યા વગર પણ લોકો તમારા તરફ આકર્ષિત થશે. આજેનો દિવસ તમારા માટે ખૂબ જ પ્રવૃત્તિ અને લોકો સાથે મળાવટ ભરેલો રહેશે. ઘણા લોકો તમારી સલાહ માગશે અને તમે જે કહેશો તેને બિનજરૂરી વિવાદ વિના સ્વીકારી લેવામાં આવશે. તેથી સમયનો સારો ઉપયોગ કરો. એવા લોકોની સાથે રહેવું ટાળો જેઓની વાતો તમને સમજમાં ન આવે, નહીં તો નુકસાન થઈ શકે. આ પ્રકારનું વર્તન ભવિષ્યમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. આજે જીવનસાથી તમારી ખૂબ પ્રશંસા કરશે અને તમારી પાસે લાગણી વરસાવશે. આજે પૈસાની સ્થિતિ થોડું નબળી રહેશે. ફાજલ ખર્ચ વધી શકે છે અને અનાવશ્યક ખર્ચથી તમે ચિંતિત થઈ શકો છો. આવક સામાન્ય રહેશે, પરંતુ તંગીની સ્થિતિ બની શકે છે. તેથી પૈસા બચાવો અને માત્ર જરૂરી વસ્તુઓ પર જ ખર્ચ કરો. આજે કોઈપણ પ્રકારનું રોકાણ ન કરો, નહીં તો નુકસાન થવાની શક્યતા છે. તમારું મજાકીય સ્વભાવ આજે ઘરે ખુશીનું વાતાવરણ બનાવશે. ઘરના નાના સભ્યો સાથે સમય સારો પસાર થશે અને સાંજે મજેદાર વાતોનો માહોલ રહેશે. આજે તમારા કેટલાક મહત્વના સંબંધો મજબૂત બનશે, જેના કારણે જમીન સંબંધિત કોઈ કામ અથવા રોકાણની યોજના સરળતાથી આગળ વધી શકે છે. ઘરે નજીકના સગા સંબંધીઓ આવશે અને ભેટઉપહારથી ઘર ખુશીથી ભરાઈ ઉઠશે. ક્યારેક તમારું શરારતી વર્તન પરિવાર માટે મુશ્કેલી બનાવી શકે છે, એટલે અનાવશ્યક ખર્ચથી દૂર રહો, નહીં તો આર્થિક સ્થિતિ બગડી શકે છે. કોઈપણ નિર્ણય વિચારપૂર્વક લો અને જો મનમાં ગૂંચવણ હોય તો કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવો. પતિ પત્ની વચ્ચે પ્રેમ અને મીઠાશ રહેશે. કોઈ જૂના વિપરીત લિંગના મિત્ર સાથે અચાનક મુલાકાતથી જૂની મીઠી યાદો તાજી થઈ જશે. હવે વાત કરીએ તમારા લવ લાઈફની. આજે પ્રેમ જીવન ખૂબ ઉત્તમ રહેશે.
તમે તમારા પાર્ટનરને ધ્યાનથી સાંભળશો, પરંતુ જો તેઓને મનગમતું જવાબ ન મળે તો થોડું ખફા થઈ શકે. પરંતુ તમારી મીઠી વાતોથી તેમની નારાજગી દૂર થઈ જશે. નવા સંબંધો, નવી મિત્રતા અથવા નવી પાર્ટનરશિપ માટે આજનો દિવસ શુભ છે. તમે કોઈ સામાજિક કાર્યક્રમમાં જઈ શકો છો, જ્યાં કોઈ ખાસ વ્યક્તિથી મુલાકાત થઈ શકે છે. પણ યાદ રાખો, નવા મિત્રો મળ્યા પછી જૂના મિત્રોને અવગણશો નહીં. પરિવાર સાથે સમય પસાર કરવાથી એકબીજાને વધારે સમજશો. તમારા પ્રેમી સાથે ખુલ્લેઆમ દિલની વાત કરો અને તમારી પ્રતિભાથી તેમને પ્રભાવિત કરવાનો પ્રયત્ન કરો. પડોશીઓ અને સહકર્મચારીઓ સાથે સારા સંબંધ રાખશો તો મુશ્કેલીના સમયે બધાનું સહકાર મળશે. આજેનો દિવસ ખાસ છે. ઉત્સાહ રાખો, ઈચ્છાઓ જીવંત રાખો અને ઈચ્છા હોય તો મિત્રો સાથે નાની પાર્ટી પણ કરી શકો છો. તમે અને તમારા પ્રિયતમ આ નવા સંબંધ માટે ઉત્સાહિત અને થોડા નર્વસ દેખાશો, પરંતુ આ સંબંધ ધીમે ધીમે ખૂબ સુંદર બનશે. આજે થોડો આરામ પણ કરી લો, કારણ કે આગળના દિવસોમાં કામનું બોજો વધી શકે છે. હવે વાત કરતાએ વ્યવસાય અને કારકિર્દીની. કામમાં કોઈ વ્યક્તિ તમારા વિરુદ્ધ નકારાત્મક પગલું લઈ શકે છે, તેથી સતર્ક રહો અને તમારા કાર્યને સુરક્ષિત રાખો. હવે સ્વાસ્થ્યની વાત. તમે ઘણીવાર એક કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી અને તેથી ફોકસ ધરાવતા લોકોને તમે પ્રશંસા કરો છો. હવે સમય છે કે તમે પણ આ ગુણ શીખો અને જીવનમાં અપનાવો. આજે તમને કોઈ મહત્વનું કામ મળશે, તેને ગુમાવવાની ભૂલ ન કરશો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિ ભવિષ્યફળ. રોજના કુંભ રાશિફળ માટે અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે કૃષ્ણ.